મોન્થા વાવાઝોડાનો ખતરો, આંધ્રપ્રદેશના દરિયાકાંઠે હાઈ એલર્ટ. તંત્ર દ્વારા 50,000થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું, શાળા કોલેજમાં રજા જાહેર કરાઈ. બંગાળની ખાડીમાં સર્જાયેલું મોન્થા નામનું ચક્રવાત તીવ્ર બનીને આંધ્રપ્રદેશના દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે, જેને પગલે રાજ્યના સમગ્ર તટીય વિસ્તારમાં ઉચ્ચ સ્તરીય સાવચેતી હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વાવાઝોડું કાકીનાડા નજીક મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે ત્રાટકવાની પ્રબળ સંભાવના છે. આ દરમિયાન 90થી 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વાવાઝોડાના સંભવિત ખતરાને જોતા દરિયાકાંઠાના વિસ્તારોમાં ભયનો માહોલ છે ને લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનો સંગ્રહ કરવા માટે દોડધામ કરી રહ્યા છે. રાજ્ય સરકારે પરિસ્થિતિને પહોંચી વળવા માટે યુદ્ધના ધોરણે તૈયારીઓ આરંભી દીધી છે. નીચાણવાળા અને જોખમી વિસ્તારોમાંથી અત્યાર સુધીમાં 50,000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી ને રાહત શિબિરોમાં આશરો આપવામાં આવ્યો છે. સાવચેતીના ભાગરૂપે કાંઠાના જિલ્લાઓમાં શાળા, મહાવિદ્યાલયોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આંધ્રપ્રદેશ સરકાર દ્વારા રાહત અને બચાવ કામગીરી માટે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળની ટુકડીઓને તહેનાત કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ મધ્ય રેલવે દ્વારા અનેક ટ્રેનો રદ કરવામાં આવી છે. આંધ્રપ્રદેશ ઉપરાંત ઓડિશા, તમિલનાડુ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ વાવાઝોડાનું મોન્થા નામ થાઇલેન્ડ દ્વારા સૂચવવામાં આવ્યું છે, જેનો અર્થ સુંદર ફૂલ થાય છે.